સુરતમાં વર્ષ બે હજાર સત્તરમાં બનેલી આ ચકચારી જૈન મુનિના દુષ્કર્મની ઘટનાનો ચુકાદો અંતે આજે આવી ચૂક્યો છે અને આ ગુરુ છે તેણે ધર્મની આડમાં ઓગણીસ વર્ષીય આ દીકરીને જે પીંખી નાખી હતી તેને સુરતની કોર્ટે દોષિત ઠેરવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના ટીમલિયાવાડ છે જે નાનપુરામાં આવેલું છે. આ ટીમલિયાવાડમાં વર્ષ બે હજાર સત્તરમાં વડોદરાનો એક પરિવાર આજે જૈન મુનિ ઉપાશ્રમ છે ત્યાં રહેતા આ મુનિને મળવા આવે છે. આ મુનિ વિધિ કરે છે અને ત્યારબાદ ઓગણીસ વર્ષીય દીકરી છે તેને નગ્ન કરે છે, તેના સાથે દુષ્કર્મ કરે છે અને આ દીકરી બેભાન થઈ જાય છે. ત્યાર પછી તેના માતા પિતા ડરી જાય છે. મામલો અઠવા પોલીસ સ્ટેશન પહોંચે છે, ગુનો દાખલ થાય છે, સાંયોગિક પુરાવા પણ એકત્રિત કરવામાં આવે છે, ટેકનિકલ પુરાવા પણ એકત્રિત કરવામાં આવે છે. અંતે આજે સુરતની કોર્ટે આ મુનિ છે તેમને દોષિત ઠેરવ્યા છે અને મામલે સરકારી વકીલ નયન સુખડવાલાનું નિવેદન પણ સામે આવ્યું છે.
શાંતિસાગરના કેસમાં ગઈકાલે સુરતના એડિશનલ સેશન જજ શ્રી એડી શાહ સાહેબે આરોપીને કસૂરવાર ઠેરવા છે અને આજે સજા બાબતેની દલીલ રાખવામાં આવેલી. બંને પક્ષની દલીલો આજે પૂર્ણ થઈ. સૌપ્રથમ બચાવ પક્ષે આરોપીને કેમ ઓછી સજા કરવી તેના મુદ્દાઓ રજૂ કર્યા. ત્યારબાદ સરકાર પક્ષે દલીલ કરવામાં આવી અને આરોપીને મહત્તમ સજા કેમ કરવામાં કરવી જોઈએ તે બાબતેની દલીલ કરવામાં આવી. દલીલ કરતી વખતે સરકાર પક્ષે અમે જણાવ્યું કે કાયદામાં મહત્તમ સજા અને મિનિમમ સજા એ બે કેમ રાખવામાં આવી છે, એ કેમ ડિસ્ક્રિશન વાપરવું જોઈએ તે બાબતની દલીલો કરી અને જણાવ્યું કે ભાઈ ગુનો કોણ આચરે છે, કેવી રીતે આચરે છે, કોની ઉપર ગુનો આચર્યો છે અને એની સમાજમાં શું અસર, આ તમામ પાસાઓ જોવા જોઈએ. અને ખાસ કરીને શાસ્ત્રોમાં કઈ ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે. કોર્ટમાં ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વર એ શબ્દ પ્રયોગ કરી અને ગુરુનું સ્થાન શું છે તે પણ કોર્ટને સમજાવ્યું કે આ રીતે ગુરુનું સ્થાન આપણા માતા પિતા કરતાં વધારે છે અને એના દ્વારા જ્યારે જો ગુનો આચરવામાં આવે તો ગુનાની ગંભીરતા ખૂબ વધારે કહેવાય. જે દીકરી ઉપર રેપ થયો તે ઓગણીસ વર્ષની દીકરી હતી, એના માનસિક ટ્રોમા એ પણ આપણે જોવું જોઈએ. એનો ફક્ત દેહ નથી ચોથાયો, એનો આત્મા પણ ચોથાયો છે આ બનાવને કારણે, તે પણ જોવું જોઈએ. બનાવ બાદ એના પિતા આ આઘાતમાં ગુજરી ગયા તે બાબત પણ જોવી જોઈએ. અને આ બધા પાસાઓ જોતા સરકાર પક્ષે દલીલ કરવામાં આવી કે આરોપીને મહત્તમમાં મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજા બળાત્કારના ગુનામાં કરવી જોઈએ. અને સાથે સાથે દંડ પણ કરવો જોઈએ, તેમજ ભોગ બનનારને વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવું એવો હુકમ પણ કરવો જોઈએ. એ બાબતની વિનંતી કોર્ટ સમક્ષ કરવામાં આવી છે.
સર, જૈન મુનિ સ્વામી છે, ભગવાનનો દરજ્જો આપે છે, તો આના માટે ફાંસીની સજા કેમ આપે માંગી નથી?
જે કાયદો છે અત્યારે બે હજાર સત્તરમાં બનાવ બનેલો, જે વિક્ટીમ છે, વિક્ટીમની ઉંમર ઓગણીસ વર્ષની છે, એ જોતા ફાંસીની જોગવાઈ તે નથી, તે વખતે નહોતી. આપણે જે બનાવ બન્યો તે વખતની બાબત જોઈએ, એટલે ફાંસીની સજાની જો આપણે દલીલ કરી.
કયા પ્રકારના મહત્વપૂર્ણ જે પુરાવા છે રજૂ કરાયા?
ભોગ બનનારની જુબાની રજૂ કરવામાં આવી, એના પરિવારજનોની જુબાની રજૂ કરવામાં આવી, પંચનામા, C C camera footage, scientific evidence, medical evidence આ બધા રજૂ કરવામાં આવ્યા.
સર, કોર્ટમાં એવો કોઈ ઉદાહરણ દાખલો પણ આપવામાં આવ્યો હોય આનો કેસની સજા માટે દલીલ દરમિયાન?
દલીલ દરમિયાન મેં જે કોર્ટને કહ્યું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુનું સ્થાન શું છે? સર્જન કરવાનું, પાલન કરવાનું, અને જે એનો શિષ્ય છે તેનામાંથી ખોટી આદતો એનો વિનાશ કરવાનું એનું કામ છે. એની જગ્યાએ આ એ નથી સર્જન કર્યું, નથી પાલન કર્યું, પણ છોકરીને ચૂથી કાઢી છે, એટલે આ ગુનાની ગંભીરતા વધારે છે.
આમ આ ગુરુ છે તેમને હવે કોર્ટ છે તે કેટલી સજા છે તે ફટકારશે અને અત્યારે આ મુનિ છે તે પોતે જેલમાં પણ છે. આ મામલાએ ગુજરાતમાં ખૂબ ચકચારી મચાવી હતી અને અંતે આજે કોર્ટે આ જૈન મુનિને દોષિત ઠેરવ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.